નમસ્કાર, પ્રણામ, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, આજની કહાની દરેક વ્યક્તિએ ખૂબ જ સમજવા લાયક અને ખૂબ જ જ્ઞાનવર્ધક કહાની બનવાની છે. આપણા જીવનમાં ઘણીવાર એવું બનતું હોય છે કે વ્યક્તિ સત્ય સમજ્યા વગર જ અમુક એવા નિર્ણયો લઈ લે છે જેનાથી એને પસ્તાવાનો વારો આવે છે. મિત્રો, આજની કહાનીમાં પણ આવા જ એક વિષયની વાત કરવી છે, એટલા માટે તમને વિનંતી છે કે આ કહાની અંત સુધી ધ્યાનથી સાંભળજો અને પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ચાલો શરૂ કરીએ આજની કહાની. આજે સુરેશભાઈના ઘરે મહેમાનોની ભીડ ઉમટી હતી અને હોય પણ કેમ નહીં, આજે સુરેશભાઈ કે જેમણે લગાતાર પાંત્રીસ વર્ષ સુધી સરકારી વિભાગમાં નોકરી કરી હતી અને પોતાની સેવા આપી હતી, આજે તેઓ રિટાયર થઈ રહ્યા હતા અને એના માટે જ એના ઘરે રિટાયરમેન્ટની પાર્ટી રાખવામાં આવી હતી. બધા જ સગા સંબંધી અને નજીકના મિત્રોને બોલાવ્યા હતા. ત્યારે સવિતાબેન સુરેશભાઈને શોધી રહ્યા હતા અને એવું કહેતા હતા કે અરે પતિદેવ, તમે ક્યાં ગયા? આવું કહીને એ પોતાના રૂમમાં આવ્યા ત્યારે સુરેશભાઈ ત્યાં ઊભા હતા એટલે કહેવા લાગ્યા કે તમે તો અહીં ઊભા છો અને બહાર પાર્ટીમાં બધા જ મહેમાન તમારા વિશે પૂછી રહ્યા છે અને તમે અહીંયા તમારા વિચારોમાં ખોવાઈ ગયા છો. આવું કહીને એમણે સુરેશભાઈ તરફ જોયું તો એમણે એના ચહેરા પરની પીડાની રેખાઓને તરત જ વાંચી લીધી અને એમણે પૂછ્યું કે શું થયું છે, તમે કેમ પરેશાન છો? આટલા પરેશાન તો મેં તમને પાછલા પાંત્રીસ વર્ષોમાં ક્યારેય નથી જોયા. એટલે સુરેશભાઈ કહેવા લાગ્યા કે સવિતા, હું એ વિચારી રહ્યો છું કે રિટાયરમેન્ટ બાદ આપણું જીવન કેવું હશે. હવે તો આપણું આ ઘર કે જ્યાં આપણે આપણા જીવનના પાંત્રીસ વર્ષ વિતાવ્યા છે એને પણ ખાલી કરવું પડશે. કોણ જાણે કેટલી યાદો આ ઘર સાથે જોડાયેલી છે. આપણે આ મકાનમાં આપણા જીવનના ઘણા બધા સુખ અને દુઃખના દિવસો વિતાવ્યા છે. હવે તો જ્યારે હું આ ઘરને જોઉં છું ત્યારે આપણા પાછલા દિવસોમાં આપણા પરિવારની હસતી ખેલતી જિંદગી દેખાય છે. ઉત્સાહિત અવાજમાં સવિતાબેન બોલ્યા કે અરે, જે કંઈ પણ થાય છે એ બધું જ સારા માટે થાય છે. હવે તો આપણો દીકરો અને એની વહુ આપણી સેવા કરશે અને આપણા પૌત્ર અને પૌત્રી પણ આપણી સાથે રમશે. દિવસો કેવી રીતે પસાર થઈ જશે એની આપણને ખબર પણ નહીં પડે.
સુરેશભાઈ અને સવિતાબેનને બે પુત્રો અને એક પુત્રી હતા. એના મોટા દીકરા ગિરીશના વિવાહ થઈ ગયા હતા અને એના બીજા દીકરા વિપુલના વિવાહ બાકી હતા. એની પુત્રી સ્વાતિના વિવાહ પણ એક સુખી અને સંપન્ન કુટુંબમાં કરીને સવિતાબેન અને સુરેશભાઈ પોતાની જવાબદારીમાંથી મુક્ત થઈ ગયા હતા. ત્યારે જ પોતાની મા અને પિતાજીને શોધતો શોધતો મોટો દીકરો ગિરીશ પણ ત્યાં આવી પહોંચ્યો અને એની વાતો સાંભળીને કહેવા લાગ્યો કે પિતાજી, રિટાયરમેન્ટમાં પરેશાન થવાની શું વાત છે? રિટાયરમેન્ટ બાદ તમે તમારા દીકરા અને વહુ તેમજ પૌત્ર અને પૌત્રી સાથે આરામથી રહેજો અને હવે તો તમારા આરામ કરવાના દિવસો આવ્યા છે. તમારે તો બે બે દીકરાઓ છે. ત્યારે સવિતાબેન બોલ્યા કે હું પણ એને એ જ કહું છું, પરંતુ તારા પિતાજી ખોટી ચિંતા કરી રહ્યા છે. હજુ આવી વાતો ચાલતી હતી ત્યારે જ નાનો દીકરો વિપુલ પણ ત્યાં આવી ગયો અને કહેવા લાગ્યો કે પિતાજી, આજે તમારા રિટાયરમેન્ટના દિવસે હું તમને એક સરપ્રાઈઝ આપવા માંગુ છું. એટલે સુરેશભાઈએ કહ્યું કે ભલે દીકરા, જણાવી દે કે શું સરપ્રાઈઝ છે તારી, તને કોઈ સારી નોકરી મળી ગઈ છે કે બીજું કાંઈ છે? એટલે વિપુલ બોલ્યો કે નહીં પિતાજી, એવું કાંઈ નથી, પરંતુ મને એક છોકરી પસંદ આવી ગઈ છે અને એની સાથે જ હું વિવાહ કરવા માગું છું. પોતાના દીકરાની આવી વાત સાંભળીને સુરેશભાઈ એકાએક ચોંકી ગયા. એને પોતાના કાન પર વિશ્વાસ ન આવ્યો. એટલામાં જ સવિતાબેન એની વાત સાંભળીને ખૂબ પ્રસન્ન થઈ ગયા અને એમણે પૂછ્યું કે કોણ છે એ છોકરી અને એનું નામ શું છે? ત્યારે વિપુલે કહ્યું કે અરે માં, તું શ્વાસ તો લઈ લે, બધું જ કહું છું. એનું નામ કિંજલ છે અને એ મારી સાથે જ એમબીએ કરતી હતી. ધીરે ધીરે અમારી વચ્ચે વાતો શરૂ થઈ અને આ વાતો પ્રેમમાં ક્યારે બદલાઈ ગઈ એની અમને ખબર પણ ન પડી. સુરેશભાઈ પોતાના દીકરાની આવી વાતો સાંભળીને જરા પણ ખુશ નહોતા. તેમ છતાં પણ સવિતાબેનનો ઉત્સાહ જોઈને તેમણે પોતાના ગુસ્સાને કાબૂમાં રાખ્યો. એટલામાં જ વિપુલે બીજું એક તીર છોડ્યું અને કહ્યું કે માં, પરંતુ છોકરીવાળાની એક નાની એવી શરત છે. અને શરતનું નામ સાંભળીને સવિતાબેન ચોંકી ગયા અને કહેવા લાગ્યા કે લગ્ન કરવામાં તો વળી કેવી શરત હોય? ત્યારે વિપુલ કહે છે કે માં, હકીકતમાં વાત જાણે એવી છે કે કિંજલના માતા પિતાની એવી શરત છે કે તેઓ અમારા લગ્ન કરવા માટે ત્યારે જ તૈયાર થશે જ્યારે હું એના ઘરે જ ઘર જમાઈ બનીને રહેવા તૈયાર થઈશ. આ વાત સાંભળીને સવિતાબેનના પગ નીચેથી જમીન સરકી ગઈ અને તે ઊંચા અવાજમાં કહેવા લાગ્યા કે આવું ક્યારેય નહીં થાય અને કહેવા લાગ્યા કે દીકરા, તું સમજવાની કોશિશ કર.
આવું કરીને એ છોકરી અને એના ઘરના લોકો તને એનો ગુલામ બનાવીને રાખવા માંગે છે. ત્યારે વિપુલે કહ્યું કે નહીં માં, એવું કાંઈ નથી. ઘર જમાઈ બનવામાં શું વાંધો છે? આ તો એક નાની એવી વાત કહેવાય. જ્યારે અમે બંને એકબીજા સાથે અમારું જીવન જીવવા માગીએ છીએ તો પછી અમે અહીંયા રહીએ કે ત્યાં રહીએ એમાં શું ફરક પડવાનો છે? આખરે અમારું જીવન તો અમારે જ જીવવાનું છે. બસ આટલી જ વાત કહેવાની વાર હતી અને સુરેશભાઈ ગુસ્સામાં આવીને ઊભા થઈ ગયા અને એમણે વિપુલના ગાલ પર એક તમાચો મારી દીધો અને કહેવા લાગ્યા કે નાલાયક, શું તને આ નાની શરત લાગે છે? અરે તું મને એ જણાવ કે તારા ઉછેરમાં અમે એવી તે શું કમી રાખી દીધી હતી? અરે હજુ તો તું એ છોકરીને મળ્યો એને ચાર દિવસ થયા છે અને તારા માટે એ છોકરી તારા માતા પિતા કરતા પણ વધારે મહત્વની બની ગઈ છે. અરે જે માએ તને જન્મ આપ્યો, જે બાપના ખોળામાં રમીને તું મોટો થયો છો, અમે અમારા બધા જ શોખને મારીને તારી જરૂરિયાતોનું ધ્યાન રાખ્યું છે, જેનાથી એક પળ માટે પણ દૂર રહેવું તને ગમતું નહોતું, પરંતુ આજે એક છોકરી માટે તું તારા માતા પિતાને છોડીને જઈ રહ્યો છો. શું તારા થવાવાળા સાસુ અને સસરા તારા સગા મા બાપથી પણ મોટા થઈ ગયા છે? ત્યારે જ સવિતાબેને સુરેશભાઈનો હાથ પકડી લીધો અને કહેવા લાગ્યા કે તમે શું કરી રહ્યા છો? આ ઉંમરે કોઈ પોતાના યુવાન દીકરા પર આવી રીતે હાથ ઉપાડે? પિતાજીની આવી પ્રતિક્રિયા જોઈને વિપુલનો ચહેરો ગુસ્સાથી લાલ થઈ ગયો અને કહેવા લાગ્યો કે તમારે જે કહેવું હોય તે કહી દો, પરંતુ હું મારા વિવાહ ફક્ત કિંજલ સાથે જ કરીશ, ભલે તમારી મરજી હોય કે ન હોય. આટલું કહીને વિપુલ ત્યાંથી નીકળી ગયો અને સુરેશભાઈ પોતાનું માથું પકડીને બેસી ગયા અને વિચારવા લાગ્યા કે હે ભગવાન, આટલા ખુશીના દિવસે આજે મારા દીકરાએ મને આ ભેટ આપી છે. મારા જીવનમાં મારે આવો દિવસ પણ જોવો પડશે એવું તો મેં સપનામાં પણ વિચાર્યું નહોતું. પોતાના દીકરાના આવા વર્તનથી દુઃખી થઈ ગયેલા સુરેશભાઈની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા. હવે ધીરે ધીરે સમય વીતવા લાગ્યો અને સુરેશભાઈની ચિંતા પણ વધવા લાગી, કેમ કે હવે ઘર ખાલી કરવાનો સમય નજીક આવી રહ્યો હતો. ત્યારે જ એક દિવસ સુરેશભાઈના ઘરે એક કુરિયર આવ્યું, જે મોટા દીકરા ગિરીશના નામનું હતું. સવિતાબેને કુરિયર લીધું અને ઉત્સુકતાથી એને ખોલીને જોયું ત્યારે એમાંથી એક પત્ર નીકળ્યો. પરંતુ પત્ર વાંચીને સવિતાબેન ચોંકી ગયા અને એની આંખો જાણે ફાટી ગઈ હોય એવો ભાવ એના ચહેરા પર દેખાઈ રહ્યો હતો. ત્યારે જ સુરેશભાઈ પોતાની રૂમમાંથી બહાર આવ્યા અને સવિતાબેનને પૂછવા લાગ્યા કે તું આટલી બધી પરેશાન કેમ છો? ત્યારે સવિતાબેને એના હાથમાં પત્ર આપી દીધો. પત્ર વાંચીને જાણે સુરેશભાઈના દર્દનું કોઈ ઠેકાણું ન રહ્યું. પોતાની આંખોની પાંપણને હલાવ્યા વગર તેઓ પત્રને જોતા જ રહી ગયા.
પોતાના દુઃખ અને પીડાને પોતાના હૃદયમાં દબાવીને સવિતાબેન કહેવા લાગ્યા કે આપણા દીકરાની વિદેશમાં નોકરી લાગી ગઈ છે, હવે તો એ હંમેશા માટે આપણાથી દૂર જતો રહેશે. ત્યારે સુરેશભાઈ કહેવા લાગ્યા કે અરે સવિતા, આ તો ખૂબ ખુશીની વાત છે. આપણો દીકરો આજે પ્રગતિના પંથ ઉપર ચાલી રહ્યો છે. આવી રીતે સુરેશભાઈએ પોતાની પત્નીને આશ્વાસન આપીને કહ્યું. એટલે સવિતાબેન કહેવા લાગ્યા કે હજુ તો આપણા એક દીકરા દ્વારા આપેલા ઘા રૂઝાયા નથી, ત્યાં તો બીજા દીકરાની વિદેશમાં નોકરી લાગી ગઈ. આવી વાત જાણીને બંને અંદરથી તૂટી ગયા હતા. સુરેશભાઈ વિચારતા વિચારતા અતીતની યાદોમાં ડૂબી ગયા. એમણે પોતાના ત્રણેય સંતાનોને ઈમાનદારીથી નોકરી કરીને ખૂબ જ મહેનતથી ભણાવ્યા હતા અને એમણે એને એટલા લાયક બનાવ્યા હતા કે આજે તેઓ કોઈ સારી કંપનીમાં ઊંચા પદ પર કામ કરી રહ્યા હતા અને પોતાની દીકરીના લગ્ન એક સારા ઘરમાં થયા હતા. ત્યારે જ સવિતાબેને કહ્યું કે વિપુલે તો પહેલાં જ આપણને એટલા બધા ઘા આપી દીધા છે અને હવે આપણો મોટો દીકરો પણ આપણને છોડીને જતો રહેશે તો આપણે શું કરશું? એની આંખોમાંથી લગાતાર આંસુ વહી રહ્યા હતા અને વિચારી રહ્યા હતા કે દીકરા, તારી પાસેથી અમને આવી આશા નહોતી. દીકરા, તે એક પળ માટે પણ અમારા વિશે ન વિચાર્યું કે તમારા ગયા બાદ અમે નિરાધાર થઈ જઈશું, એનો પણ તમને વિચાર ન આવ્યો. સુરેશભાઈ મનમાં ને મનમાં વિચારવા લાગ્યા કે હવે આપણે ક્યાં જઈશું? થોડા દિવસમાં આ ઘર તો ખાલી કરવું પડશે. હવે સવિતાબેનને ચિંતા થવા લાગી એટલે સુરેશભાઈએ કહ્યું કે સવિતા, તું ચિંતા શા માટે કરે છે? મારા રિટાયરમેન્ટના પૈસા આવ્યા છે અને પાછું મારું પેન્શન પણ આવતું રહેશે, એટલે આપણા બંનેનો ખર્ચો તો આરામથી નીકળી જશે. હવે આપણી જરૂરિયાતો પણ કેટલી રહી ગઈ છે. વાત રહી આપણા રહેવાની, તો એની વ્યવસ્થા પણ કોઈ વૃદ્ધાશ્રમમાં કરી લઈશું. આવું કહીને સુરેશભાઈનો અવાજ રૂંધાવા લાગ્યો. ત્યારબાદ સુરેશભાઈ ત્યાંથી બહાર નીકળી ગયા, પરંતુ સવિતાબેનની આંખોમાંથી નિરંતર આંસુ વહી રહ્યા હતા. એના હૃદયમાં ઉથલપાથલ મચી હતી, પરંતુ એકબીજાને સાંત્વના આપ્યા સિવાય એની પાસે બીજો કોઈ રસ્તો નહોતો. એટલામાં જ દરવાજાની ઘંટડી વાગી અને દરવાજો ખોલીને જોયું તો સામે એની દીકરી અને જમાઈ હતા. એટલે સવિતાબેન એ બંનેને ઘરમાં લાવ્યા અને ઘરમાં જોઈને દીકરી કહેવા લાગી કે માં, મારા પિતાજી ક્યાં છે? એ કેમ ક્યાંય દેખાતા નથી? એટલે સવિતાબેન કહેવા લાગ્યા કે તારા પિતાજી થોડી જાણકારી લેવા માટે એક વૃદ્ધાશ્રમે ગયા છે કે અમે ત્યાં રહી શકીએ કે નહીં.
સવિતાબેનની આવી વાત સાંભળીને એની દીકરી ચોંકી ગઈ અને કહેવા લાગી કે માં, તમે આ કેવી વાત કરી રહ્યા છો? બે દીકરા અને એક દીકરી હોવા છતાં પણ તમે આ ઉંમરે વૃદ્ધાશ્રમમાં રહેવા જશો? આ ઉંમરમાં તમારે જ્યારે વધારે દેખભાળ અને પોતાના સંતાનના સહારાની જરૂર હોય છે ત્યારે તમે વૃદ્ધાશ્રમમાં જવાનું વિચારી રહ્યા છો. એટલે સવિતાબેને કહ્યું કે હા, તે સાચું કહ્યું દીકરી, બે દીકરા છે, પરંતુ એ બંને દીકરા હવે અમારા નથી રહ્યા. આવું કહીને સવિતાબેને પોતાની બધી જ વાત દીકરીને જણાવી દીધી. હવે બધી વાતો સાંભળીને દીકરીની હેરાનીનું ઠેકાણું ન રહ્યું. ત્યારબાદ એ કહેવા લાગી કે માં, ભલે ગમે એ થઈ જાય, પરંતુ હું તમને વૃદ્ધાશ્રમમાં જવા નહીં દઉં. તમે અમારી સાથે ચાલો. હવેથી તમે બંને અમારી સાથે રહેશો. શું માતા પિતાને સાચવવાની જવાબદારી ફક્ત દીકરાઓની જ હોય છે? શું દીકરીઓ પોતાના મા બાપને પોતાની સાથે નથી રાખી શકતી? ત્યારે સવિતાબેને કહ્યું કે હા દીકરી, કેમ ન રાખી શકે, પરંતુ અમે તારા પર બોજ બનીને રહેવા નથી માગતા. અમે તો અમારું જીવન જીવી ચૂક્યા છીએ અને અમે એવું ઈચ્છીએ છીએ કે તું તારા જીવનમાં ખુશ રહે. સવિતાબેને ભારે મન સાથે આવું કહ્યું. ત્યારે એનો જમાઈ બોલ્યો કે આ ઉંમરમાં અમે તમને એકલા છોડવા નથી માગતા સાસુમાં. હું પણ તમારા બંનેનો દીકરો છું અને તમે અમારી સાથે આવીને રહેશો તો અમને ખૂબ ખુશી મળશે. થોડી વારમાં જ સુરેશભાઈ પણ ઘરે આવી ગયા અને સવિતાબેન અને સુરેશભાઈને પોતાની દીકરી અને જમાઈના આવા વિચારો જાણીને ખૂબ જ પ્રસન્નતા થઈ અને વિચારવા લાગ્યા કે અમારા દીકરાઓએ તો અમને એક જ પળમાં પારકા બનાવી દીધા છે, પરંતુ આ બાજુ જમાઈ છે જે અમને એકલા છોડવા નથી માગતા. મનમાં ને મનમાં બંને આવા વિચાર કરવા લાગ્યા. ત્યારે દીકરી અને જમાઈ લાગણી ભરી નજરોથી એની મા અને પિતાજી તરફ જોવા લાગ્યા અને એના જવાબની રાહ જોઈ રહ્યા હતા. અને ત્યારબાદ સુરેશભાઈ કહેવા લાગ્યા કે દીકરી, ભલે કદાચ આજે જ અમારું મૃત્યુ થઈ જાય, પરંતુ અમે અમારી દીકરીના ઘરે રહેવા ન આવી શકીએ. દીકરીના ઘરે રહીને જીવન જીવવા કરતાં તો ભગવાન અત્યારે જ અમને એની પાસે બોલાવી લે એ વધારે સારું રહેશે. ત્યારે જ એના જમાઈ સુરેશભાઈની વાતોને સમજીને કહેવા લાગ્યા કે પિતાજી, હું તમારી ભાવનાઓની ખૂબ કદર કરું છું અને હું સમજી રહ્યો છું કે તમે અમારી સાથે અમારા ઘરમાં રહેવા નથી માગતા, તો અમે તમારા માટે અમારા ઘરની નજીક એક મકાન શોધી લઈશું. જો તમે અમારી નજીક રહેશો તો અમે સારી રીતે તમારી દેખભાળ કરી શકીશું અને ત્યારબાદ તમારી સ્વાતિ અને અમારા દીકરાઓને પણ તમારી સાથે રહીને સારું લાગશે.
અમારા પ્રત્યેના તમારા આવા વિચારો અને ભાવનાઓનું સન્માન કરું છું, પરંતુ મારું આત્મસ્વાભિમાન મને આ બધું કરવા માટે મંજૂરી નથી આપતું. આટલું કહીને સુરેશભાઈ વિચારોમાં ડૂબી ગયા. થોડી વાર બાદ પોતાની પત્નીને કહેવા લાગ્યા કે સવિતા, આપણી બાકી રહેલી જિંદગી માટે મેં જે નિર્ણય કર્યો છે એમાં તું મને સાથ આપીશ કે નહીં? એટલે સવિતાબેને કહ્યું કે મેં ક્યારેય તમારો સાથ છોડ્યો જ નથી, તમારી દરેક વાતમાં હું તમારી સાથે છું. એટલે સુરેશભાઈએ કહ્યું, તો ઠીક છે, આપણે બે દિવસ બાદ વૃદ્ધાશ્રમમાં રહેવા માટે જતા રહીશું અને જે પૈસા મને રિટાયરમેન્ટ બાદ મળ્યા છે એ આપણે વૃદ્ધાશ્રમમાં આપી દઈશું. આવું સાંભળીને સવિતાબેન એક ઊંડા વિચારમાં ડૂબી ગયા કે પોતાના સંતાનો હોવા છતાં પણ આજે આ ઉંમરે અમારે રહેવા માટે જગ્યા શોધવી પડે છે. આવું વિચારતા વિચારતા એ પોતાની કિસ્મતને દોષ આપતા હતા. ત્યારબાદ એ દર્દભર્યા અવાજમાં કહેવા લાગ્યા કે હે ભગવાન, અમને ઉપર કેમ નથી બોલાવી લેતા? હજુ અમારે કેવા દિવસો જોવાના બાકી રહ્યા છે. બીજા દિવસે જ મોટો દીકરો ગિરીશ એની પત્ની અને એના બાળકો સાથે માતા પિતાના ઘરે પહોંચ્યો અને કહેવા લાગ્યો કે માં, આજે મારા માટે ખૂબ જ ખુશીનો દિવસ છે, એટલે આ લ્યો, તમે તમારું મોં મીઠું કરો. આવું કહીને એણે મીઠાઈનો ડબ્બો મા અને પિતાજીની આગળ કર્યો. ત્યારે સુરેશભાઈ અને સવિતાબેન એને હેરાનીથી જોવા લાગ્યા. એટલે ગિરીશે કહ્યું કે માં, તમે મને એવું નહીં પૂછો કે આ કઈ ખુશીની વાત છે? ત્યારે સુરેશભાઈ ગંભીર સ્વરમાં કહેવા લાગ્યા કે એ જ ને કે તારી વિદેશમાં નોકરી લાગી ગઈ છે અને હવે તું ત્યાં જ સેટલ થઈ જઈશ અને સફળતાઓના શિખર સર કરીશ. અમે બધું જ જાણીએ છીએ દીકરા. આવું કહીને સુરેશભાઈએ ગિરીશનો એપોઇન્ટમેન્ટ લેટર એના હાથમાં આપી દીધો. ત્યારબાદ સવિતાબેન ભારે મનથી કહેવા લાગ્યા કે દીકરા, આ નિર્ણય કરતા પહેલા તે તારા માતા પિતા વિશે એકવાર પણ ન વિચાર્યું કે ઉંમરના આ પડાવમાં અમે ક્યાં જઈશું, કેવી રીતે રહીશું? આવું કહેતા કહેતા માનું ગળું રૂંધાઈ ગયું. ત્યારે ગિરીશ અને એની પત્ની આવી વાતો સાંભળીને હેરાન હતા. એટલે ગિરીશ કહેવા લાગ્યો કે માં, તમે શું કહી રહ્યા છો? મારી તો કંઈ સમજમાં નથી આવી રહ્યું. ત્યારે જ ગિરીશની પત્નીની નજર બીજી તરફ ગઈ અને ત્યાં ટેબલ પર કેટલીક બેગ પેક કરેલી પડી હતી અને એ જોઈને એની પત્ની કહેવા લાગી કે અરે, તમે લોકો ક્યાં જવાની તૈયારી કરી રહ્યા છો? ત્યારે સવિતાબેન બોલ્યા કે બેટા, અમે વૃદ્ધાશ્રમમાં જવાનો વિચાર કરી લીધો છે અને હવે તમે લોકો સંપૂર્ણ રીતે સ્વતંત્ર છો. વિદેશ જઈને ખૂબ જ સફળ થજો.
સવિતાબેને આવું કહ્યું એટલે ગિરીશ આશ્ચર્યચકિત થઈને કહેવા લાગ્યો કે નહીં માં, તમે આવો વિચાર કેવી રીતે કરી લીધો કે અમે લોકો તમને છોડીને વિદેશ જતા રહીશું? મને નોકરી માટે વિદેશ જવાનો પ્રસ્તાવ જરૂર મળ્યો હતો, પરંતુ મેં એનો સ્વીકાર નથી કર્યો. ત્યારે સુરેશભાઈ હેરાનીથી પોતાના દીકરા તરફ જોવા લાગ્યા એટલે દીકરો કહેવા લાગ્યો કે માં, તમને છોડીને વિદેશ જવાની વાત તો દૂર રહી, પણ અમે તમને છોડીને બાજુના શહેરમાં પણ નથી જઈ રહ્યા. તમે જાણો છો પિતાજી, તમારા રિટાયરમેન્ટ પછી મેં આ જ શહેરમાં મારું ટ્રાન્સફર કરાવી લીધું છે અને અહીંયા જ અમે મકાન પણ ખરીદી લીધું છે, જેનાથી આપણે બધા સાથે મળીને અહીંયા જ રહી શકીએ. અને આ ખુશીમાં જ હું આજે મીઠાઈ લઈને આવ્યો છું. અને પિતાજી, અમે બંને તમને સરપ્રાઈઝ આપવા માંગતા હતા, એટલા માટે જ અમે અત્યાર સુધી તમારાથી આ વાત છુપાવીને રાખી હતી. હવે તમે તમારી વૃદ્ધાવસ્થા તમારા પૌત્ર અને પૌત્રી સાથે ખૂબ જ આનંદથી વિતાવી શકશો. ત્યારબાદ દીકરો અને વહુ માતા પિતાના ચરણોમાં બેસી ગયા અને કહેવા લાગ્યા કે પિતાજી, અમારે તમારી સેવાની તક જોઈએ છે. અમે એવું ચાહીએ છીએ કે તમે અમારી સાથે નહીં, પરંતુ અમે તમારી સાથે રહીએ. અમારે તમારા સ્નેહ અને આશીર્વાદના ઠંડા છાંયડાની જરૂર છે. પોતાના દીકરા અને વહુની આવી વાતો સાંભળીને આજે સુરેશભાઈની છાતી ગર્વથી પહોળી થઈ રહી હતી, તો બીજી બાજુ એને પોતાના વિચારો પર પસ્તાવો થઈ રહ્યો હતો. સવિતાબેન પોતાની ખુશીના આંસુઓને રોકી ન શક્યા. પોતાના દીકરા અને વહુને ઊભા કરીને બંને કહેવા લાગ્યા કે દીકરા, આજે તમે અમને ન્યાલ કરી દીધા છે. અમારા મનમાં તો કોણ જાણે કેવા કેવા વિચારો આવી રહ્યા હતા. હજુ આ બધી વાતો ચાલી રહી હતી ત્યારે જ અચાનક બાળકોએ ઉત્સાહથી બૂમો પાડવાનું શરૂ કર્યું કે અરે કાકા આવી ગયા, કાકા તમે ક્યાં ગયા હતા? સામે જોયું તો વિપુલ હાથ જોડીને ઊભો હતો અને એની આંખોમાંથી લગાતાર આંસુ વહી રહ્યા હતા. એને જોઈને સુરેશભાઈ કહેવા લાગ્યા કે બેટા, તું કેમ રડી રહ્યો છો? તને શું થયું છે? ત્યારે વિપુલે કહ્યું કે પિતાજી, મને માફ કરી દ્યો. તમે સાચું જ કહેતા હતા કે કિંજલ અને એના માતા પિતા મને ગુલામ બનાવીને રાખવા માગે છે. હું તો એની સાથે લગ્ન કરવા માટે જઈ રહ્યો હતો, પરંતુ રહી રહીને મારા કાનમાં તમારા શબ્દો ગુંજવા લાગ્યા અને હવે મને મારી ભૂલનો અહેસાસ થઈ ગયો છે. પિતાજી, મેં તમારા બંને સાથે ખૂબ જ ખરાબ વર્તન કર્યું છે, એટલે મને માફ કરી દ્યો. આવું કહીને વિપુલ સવિતાબેન અને સુરેશભાઈના પગમાં પડી ગયો. ત્યારબાદ વિપુલ કહેવા લાગ્યો કે પિતાજી, હું તમને પસંદ હોય એવી જ છોકરી સાથે વિવાહ કરીશ. એટલે સુરેશભાઈએ કહ્યું કે બેટા, તું ચિંતા ન કરતો. આજે તને તારી ભૂલનો અહેસાસ તો થઈ ગયો છે, એટલું જ અમારા માટે ઘણું છે. આવું કહીને પિતાજી વિપુલને ભેટી પડ્યા હવે આખા ઘરમાં ખુશીનો માહોલ છવાઈ ગયો હતો અને આજે સુરેશભાઈનો આખોય પરિવાર ફરીથી એક થયો હતો. બધા જ લોકો ખુશી મનાવી રહ્યા હતા. બીજી બાજુ સવિતાબેન ભગવાનને પ્રાર્થના કરીને ધન્યવાદ આપી રહ્યા હતા. મિત્રો, માતા પિતા એક વડનું વિશાળ ઝાડ કહેવાય છે, જેની છાયામાં સંતાનો હંમેશા સુરક્ષિત રહે છે. એક માતા પિતા જ હોય છે જેમને તમારી પ્રગતિ પર ખુશી થાય છે. આજે તમે જે કંઈ પણ છો એની પાછળ તમારા માતા પિતાનો ત્યાગ રહેલો છે. તમે ક્યારેય અચાનક મોટા નથી થઈ ગયા. તમને મોટા કરવામાં તમારી માએ પોતાના શરીરને નીચોવી નાખ્યું હોય છે અને વૃદ્ધ પિતાએ રાત દિવસ જોયા વગર પોતાના શરીરને તપાવ્યું હોય છે. અને જે વૃક્ષે બાળપણમાં તમને પોતાનો છાંયડો આપ્યો છે એના પાંદડા ક્યારેય સુકાવા નહીં દેતા. એને પણ પોતાના સ્નેહ અને પ્રેમનું ખાતર આપ્યા કરજો અને પોતાની મધુર વાણી અને વ્યવહાર રૂપી પાણીથી હંમેશા એનું સિંચન કરતા રહેજો. કેમ કે જ્યારે છાંયડો આપવાવાળું વૃક્ષ નથી રહેતું ત્યારે ઘરના આંગણામાં હંમેશા તડકો જ રહે છે. કોઈએ સાચું કહ્યું છે કે વગર માગ્યે જ્યાં આપણી દરેક ઈચ્છાઓ પૂરી થાય છે એવું સ્વર્ગ માતા પિતાના ચરણોમાં હોય છે. એટલે મિત્રો, આપણે હંમેશા ભગવાન સમાન આપણા માતા પિતાની સંભાળ રાખવી જોઈએ અને વૃદ્ધા અવસ્થામાં જ્યારે એને આપણા સહારાની જરૂર હોય છે ત્યારે આપણે એનો સહારો બનીને એની દરેક ઈચ્છાઓ પૂરી કરવી જોઈએ. તો મિત્રો, આજની સ્ટોરી તમને કેવી લાગી કોમેન્ટમાં જરૂર જણાવજો અને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. હર હર મહાદેવ.